અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર શહેરના નારી નજીક બની અકસ્માતની ઘટના. નારી ગામ નજીક અમદાવાદ હાઈવે પર એક કારનો અકસ્માત સર્જાયો. કાર ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાઈ. અકસ્માતની ઘટનામાં ચાર જેટલા લોકોને ઈજા પહોંચી હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું. કારનો અકસ્માત થયો તેમાંથી વિદેશી દારૂની સીલપેક બોટલો મળી આવી. ઘટના મામલે પોલીસને જાણ થતાં બનાવ સ્થળે પહોંચી. બનાવને લઈને લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા.